છે અને અમે પણ જાણીએ છીએ મહારાજ કે માં ભગવતી જોગમાયાને જાગી પાડે એવી એક નહીં પણ ત્રણ ત્રણ દીકરી આપના આંગણાની અંદર રમી રહી છે. પણ મહારાજ તમને કદાચ ખબર નહીં હોય કે દીકરીને આજ પરણાવો અને કાલ સાસરે વહી જાય. જો લૂલો લંગડો બાડો બોબડો આપના ના કુંવર હોય ને તો મહારાજ આ રાજ તમારું ચલાવે, નકર એક દિવસ રાજને તાળા દેવાઈ જાય મહારાજ.
ખરે ખેડૂતો, તમારી કેવી વાત પણ સત્ય છે. માટે કાલે સવારે સારા સુકન જોઈને વાવણી કરવા જજો.
જરૂર મહારાજ.
ખરે પ્રધાનજી, અહીંયા સુધી આયા તો આટલું જાણવા મળ્યું, તો ચાલો આપણે આગળ વધીએ.
બહુ સારું.
આજે રાજાને પ્રધાન મને હાલિયા રે,
એવા રાજાને પરધાન બંને આલિયા રે.
ધોવા નગરમાં જાય, રાજાને પ્રધાન મને હાલિયા રે.
ઓરે ધોવા નગરી માતા રાજાને પરધાન બંને આલિયા આલિયા રે.
હાજે રબારી હાલો રે બકરા ચારવારે.
એવો રબારી આલો છે બકરા ચારવા.
હાજે રબારી હાલો રે બકરા ચારવારે.
એવા રબારી આલા છે બકરા ચારવા.
રબારી ગાયું નો ગોવાળ, રબારી હાલો રે બકરા ચારવારે.
ઓરે રબારી બાજુનો ગોવા, રબારી આલો છે બકરા ચારવા.
એટલે કાં ભાઈ રૂપા, શું હાલે હાલ ચાલ?
હા ભાઈ, બસ જો ઠાકરની દયાથી બધું હાલ્યા રાખે.
શું ઠાકરની દયાથી આ મને કેમ ઢોરા બધા ભૂખ્યા હોય એવું લાગે છે.
એટલે આ ગગુડિયો થાય છે ઢોર સારવા.
એટલે એને લાઈને એક બડો ઠોકું કાતક જાય સારવા બકરા. એ જેટલે દીથી એને કહું છું કે તું સાનો માનો બકરા સારવા ગયો, એને વાંધો હું એમ કયો ને મને.
નથી જાતો બકરા સારવા?
એને બોલાવો પેલા, એને આય બોલાવો, આયા કણે હે ને એને મારે કઈ કહેવું પડશે એને. રબારી એને બોલાવો.
બોલાવું?
હા.
એ તારા કાકા રે બોલાવે ગગલાયા વજ રે.
હા ગગા, હાલ બેટા હાલ.
રૂપા કાકા બોલાવે ગગલાયા રે.
આયો આયો.
આવજે ટેકડીયો મોજાય ગગા મારા, તારા કાકા રે બોલાવે ગગલાયા વજ રે.
આવજે રેતી નારણ રે મને મારા કાકા રે બોલાવે ગગલો આવ્યો.
ક્યાં હતો ગગા? ક્યાં ગામમાં હતો? ગામમાં શું કરતો? ત્યાં કોઈની દુકાને? અહીંયા શું ખાવ હે? ગાયું બકરા ભૂખા મરી જાય છે, તને ગાયું સારવાર નતું જવાનું કીધું?
એટલે બટા આ તારા કાકા એમ કે હે કે ગગલો રહ્યો ને એ મારો બેટો હે ને ગાયું સારવા નથી જાતો, તને વાંધો હું એમ કે ને? એટલે એ ગાંડા લે બોલો, આ એમ કે હે મારી વહુનું આણું તેડી આવો. એટલે આણા અત્યારે નો હોય બટા, દિવાળી હોય.
એટલે તારા કાકા વાંડું હેડ્યા
એટલે પણ તને એટલી ખબર પડે હે, તું એમ કહેસ કે તો દિવાળીએ સારવા જઈશ, તું કેટલે દી ભૂખ્યો રહેસ? એક દી તે તે આ તારા ડોહા ભૂખ્યા રે ઢોરા, તો તારે તું બટા ગા સારવા જા અને હાના ઢોરા ભૂખ્યા ન રખાય.
એક દીત રહી જાય છે.
તારી વહુનું આણું હે ને આપણે દિવાળીએ તેડી આવશું. નહીં જા? એટલે આ ના પાડે મારું બેટું નહીં માને.
હા ગગા,
આઈ
એ ગાવલડી સારવા નહીં જાઉં રૂપા કાકા, ગાવલડી સારવા નહીં જાઉં રે.
એ હા ગગો.
હા મારો ગગો, હા
ગામના ગોવાળિયા મેણલાલ બોલે, હે રત્નાન છોકરો વાંઢો રૂપા કાકા, ગાવલડી સારવા નહીં જાઉં રે.
ના બટા ના, જાવું પડશે, જાવું પડશે અમારા ગગા બટા, ગાવલડી સારવા જાવું પડશે.
એ જાવું પડશે, જાવું પડશે મારા ગાવલડી સારવા જાવું પડશે.
તને વાંધો હું? આ યાર રાખ અહીંયા.
હું ગાય સાવા આવ્યો, બરોબર?
પણ તને વાંધો હું?
અલ્યા ગાયું સારવાનું તો થયું, હાલો ભેંસું સારવા જા.
નહીં,
તને વાંધો હું?
મેં ઓલો આ ચડ્યો તો ગાયું
એટલે તારા કાકા વાંધો ઈ નથી દેખાતા તને, તારા વહુ લાવી હે, મારે શું કરવાનું? તો તો મારે લાવી હે.
લાવી જ છે. તો લઈ આવો.
ક્યાં લેવા જાવ? બાવળા બાંધી હે.
ગમેણા નો હાલે.
જવું પડે.
ગમે ના પછી ગમે ના થોડું હાલે બધે.
હું નહીં જવાનું, બરોબર?
પણ શું વાંધો શું તને?
આ ચડ્યો તો હું જાઉં.
એટલે આણા દિવાળી હોય.
એ મારે કામ છે, બરોબર?
હારું હાલ બટા, સમજો અમે તારી વહુનું આણું તેડી આવી, બરોબર? તું અત્યારે ઢોરા સારવા જા હો.
જાજે હો પાછો.
ભીયો જઈએ સીધો, નકર આમ તો ભેંસું ભૂખી મરી જશે.